ચાંદખેડામાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવતી સગર્ભાઓ છેલ્લા ઘણા દિવસથી ડોક્ટરના અભાવે યોગ્ય ટ્રીટમેન્ટ કરાવી શકતી નથી. મળતી માહિતી અનુસાર આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ગાયનેકોલોજિસ્ટે અગાઉથી નોટિસ આપીને નોકરી છોડી દીધી છે. તેમ છતાં તંત્રએ હજી ગાયનેકોલોજિસ્ટની ભરતી કરી નથી, જેથી સગર્ભાઓને ટ્રીટમેન્ટ લીધા વગર પાછા જવું પડી રહ્યું છે.
હું 10 દિવસથી આવું છું, બરોબર? 10 દિવસ અહીંયા આવું છું ચેકઅપ કરાવવા. 2 દિવસ પહેલાં પણ આવી હતી, એના 4 દિવસ પહેલાં બી આવી, 8 દિવસ પહેલાં બી આવી. પ્રિયંકા સિન્હા મેડમ હતા અહીંયા, એમણે મને કીધું કે મારી આજે રજા છે, બરોબર, હવે અહીંયાથી છોડી દઉં છું, મારી પર્સનલ પ્રોબ્લેમ છે એના કારણે. મેં કીધું સારું. એમની પર્સનલ પ્રોબ્લેમ હતી, એમણે છોડી દીધી. એ ગાયનેકોલોજિસ્ટ હતા અહીંયા, એમણે છોડી દીધી, બરોબર? હવે એમણે છોડ્યા પછી એમણે એમ કીધું કે મેં મહિનો માટે સાહેબને પહેલાંથી કહી દીધેલું કે ભાઈ, હું મહિનો તમારે ત્યાં જોબ કરું છું હજુ વધારાની. એ એપ્રિલમાં છોડવાના હતા, છતાંય મેમાં છોડીને ગયા, એક મહિનો વધારાનો કરીને. તો વધારાનો એક મહિનો જ્યારે એમણે આપ્યો છે, તો અમને એક મહિનાથી તો ડૉક્ટર લાવવા જોઈએ કે નહીં?
ગાયનેકોલોજિસ્ટ રજા પર હોવાથી થોડા દિવસમાં આવી જશે તેમ આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું. તેમણે દર્દીઓના આરોપોને રદિયો આપ્યો હતો.
અત્યારે તો જે રજા ઉપર છે એટલે અત્યારે હાલમાં અમારી પાસે કોઈ નથી. મેડમ 2 દિવસમાં આવવાના છે, એટલે ત્યાં સુધી અમે ઓથોરાઇઝમાં એવું છે કે જ્યારે અમને એવું લાગે કે કોઈને બોલાવે તો બાજુમાં ડૉક્ટર છે એને ઓન કોલ અમે બોલાવી દઈએ છીએ.
એવું કહી શકાય કે ત્યાં સુધી ઓથોરાઇઝ પર્સન અહીંયા નથી.
આયોજનમાં અમે અમારી પાસે ઓપરેશન થિયેટર છે, લેબર રૂમ છે અને દરેક અત્યાર સુધી તો ઇમરજન્સીમાં આવેલા લેબર પેઇન સાથે આવેલા પેશન્ટને કોઈ તકલીફ પડી નથી. તદ્દન વાત ખોટી છે બેન, બોલવાવાળા તો બધું કહેશે.
સરકાર દ્વારા સગર્ભા મહિલાઓ માટે એમ્બ્યુલન્સથી લઈને પોષણક્ષમ આહાર પૂરો પાડવાની યોજનાઓ અમલી છે, પરંતુ આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોના અભાવે સગર્ભાઓને કોઈ સારવાર કે સુવિધા મળતી નથી, તે પણ કેવી વરવી વક્રતા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રણવ શાહ, VTV, અમદાવાદ.